ભાદરવી પૂનમ મહામેળામાં ગબ્બર મંદિર અને અંબાજીના માર્ગો પર સ્વચ્છતાનો અનોખો માહોલ જોવા મળી રહ્યો છે. અંબાજી આજુબાજુના રસ્તા પર સ્વચ્છતા ચમકતી જોવા મળી રહી છે. આસ્થા તમારી, વ્યવસ્થા મારીના મંત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં સ્વચ્છતા સૌ કોઈને આંખે ઉડીને વળગે એવી છે. ચાલુ વર્ષે આ મહામેળામાં સ્વચ્છતા ત્યાં પ્રભુતાના મંત્રને ચરિતાર્થ કરતા જિલ્લા કલેક્ટર અને આરાસુરી અંબાજી માતાના દેવસ્થાનના ટ્રસ્ટ ચેરમેન મિહિર પટેલ દ્વારા સ્વચ્છતા બાબતે ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. સમગ્ર મેળા દરમિયાન ત્રીસ લાખથી પણ વધારે માઈ ભક્તો અંબાજી ખાતે પધારતા હોય છે, ત્યારે અંબાજીના રસ્તાઓ, મંદિર સહિતના સ્થળો ખાતે ખાસ સ્વચ્છતા જોવા મળી રહી છે. અહીં પાંચ ઝોનમાં કામગીરી થઈ રહી છે. પંદરસો જેટલા સફાઈ કર્મીઓ સ્વચ્છતા ઝુંબેશમાં કામગીરી કરી રહ્યા છે. અંબાજી મેળામાં ભક્તો પદયાત્રા કરીને આવતા હોય છે. રસ્તા ઉપર સફાઈ માટે કુલ એંસી જેટલા ટ્રેક્ટર માણસો સાથે કચરાની ઉઠાંતરી કરી રહ્યા છે. મોનિટરિંગ માટે અધિકારીઓ ફરજ બજાવી રહ્યા છે. પદયાત્રીઓને વિનંતી કરાઈ છે કે કચરો કચરાપેટીમાં નાખવામાં આવે તથા પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરવામાં આવે તે જરૂરી છે. સેવા કેમ્પ ખાતે એકત્રિત થયેલો કચરો પણ ટ્રેક્ટર મારફત નિકાલ કરવામાં આવી રહ્યો છે.
જય અંબે પગપાળા સંઘ, રાણીપ, અમદાવાદ. અમે ત્યાંથી એંસી એક માણસનો સંઘ લઈને આવીએ છીએ. રસ્તામાં મને કોઈ તકલીફ નથી પડતી. માતાજીની એટલી અતૂટ શ્રદ્ધા હોય છે કે એટલા બધા ફુલ્લા પડે કે પગમાં કોઈ બી તકલીફ પડે છતાં પણ અમારા ઘણા એવા છોકરાઓ છે કે જેની શ્રદ્ધાના કારણે ચાલતા આવી શકે છે. અમારા સાથે ઘણી પબ્લિકો છે. રસ્તામાં એટલી બધી સ્વચ્છતા વ્યવસ્થા અને મંદિરમાં જે દેવસ્થાન છે ત્યાં સરકાર તરફથી અને આયોજક તરફથી ફૂલ સારી વ્યવસ્થા હોય છે અને ફૂલ સગવડ હોય છે. કોઈ જાતની કોઈ પબ્લિકને કોઈ તકલીફ પડતી નથી અને માતાજીના પ્રેમથી દર્શન હરખ સાથે કરી શકીએ છીએ. જય શ્રી અંબે.
જય અંબે મિત્રો, અમે સાસમ ગામથી અહીંયા અંબાજી આવ્યા છીએ. અહીંની સ્વચ્છતા જોઈને એકદમ મન પ્રસન્ન થઈ ગયું. અહીંયા કાચ જેવા રોડ છે અને સફાઈ કામદારો પણ નિયમિત રીતે સફાઈ કરતા રહ્યા છે. અહીંની સફાઈ એકદમ સારી છે અને આ માટે સફાઈ કામદારો અને વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય અંબે.